Hello YouTube family, I hope કે તમે બધા જ મિત્રો એકદમ મજામાં હશો અને મિત્રો હું પણ મજામાં છું. તો આજે ફરી એકવાર નવા વિડીયોમાં નવા વ્લોગ સાથે હું મારા બધા જ મિત્રોનું સ્વાગત કરું છું. આજે આપણે બધા જ મિત્રો જઈ રહ્યા છીએ ગીર સોમનાથ જિલ્લાના kodinar તાલુકાની અંદર આવેલું ગામ એટલે કે છારા, કે જે kodinar થી આશરે 7 કિલોમીટર જેટલું અંતર થાય છે. મિત્રો, kodinar થી તમે 7 કિલોમીટર છારા ગામ તરફ જાઓ તો ત્યાં ગેટ ઉપર તમારી જમણી બાજુએ બોર્ડ મારેલું હશે, જય charan ma mandir તરફ જવાનો રસ્તો. ત્યાંથી મિત્રો 1 કિલોમીટર તમે જમણી બાજુએ આગળ વધો તો ત્યાં વીરબાઈ માતાજીનું ખૂબ જ આધ્યાત્મિક મંદિર આવેલું છે. અહીંયા પર વીરબાઈ માતાજીએ અનેક પરચાઓ પણ આપેલા છે અને અનેક બહેનોના ઘરે પારણાઓ પણ બંધાવેલા છે. ખૂબ જ સુંદર મજાનું પવિત્ર મંદિર છે. આ બધા જ મિત્રો જોડાયેલા રહેજો વિડીયો સાથે, કે જેથી કરીને આ બધાને જ આ મંદિર વિશેની માહિતી મળે. તો આપણે બધા જ મિત્રો દર્શન કરીશું વીરબાઈ માતાજીના.
તો મિત્રો, આપણે બધા જ ગીર સોમનાથ જિલ્લાના kodinar તાલુકાની અંદર આવેલું છારા ગામ, કે જ્યાં હીરવાડી વિસ્તારની અંદર ચારણમાં ચારણાઈ માતાજીનું ખૂબ જ સુંદર મજાનું, કે જેમનું નામ વીરબાઈ માતાજી છે અને તેમની બાજુમાં દેવરાજ આપા કરીને સાનિધ્ય આવેલું છે. ખૂબ જ સુંદર મજાનું અને આધ્યાત્મિક મિત્રો આ મંદિર છે. વર્ષો જૂનું મંદિર છે. અહીંયા પર વીરબાઈ માતાજીએ અસંખ્ય માતાની ઘેરે, બહેનોને ઘેરે ખોળાનો ખૂંદનાર એટલે કે પુત્ર પણ આપેલા છે. તો આપણે સૌપ્રથમ પહેલાં તેમના દર્શન કરીશું, ત્યારબાદ અહીંયાના મંદિર વિશે આપણે અહીંયા પર જે કાંઈ પણ ઇતિહાસ હશે તેમના વિશે આપણે બધા મિત્રો જાણીશું. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા પર આ વાડી વિસ્તાર છે, આ જંગલ વિસ્તાર છે ચારે બાજુ. સૌપ્રથમ મિત્રો અહીંયા પર નેસડા હતા અને અહીંયા પર સૌપ્રથમ આ મંદિરની જગ્યાએ વીરબાઈ માતાજીની ખાંભી હતી અને ત્યારબાદ મિત્રો આ મંદિર બનાવવામાં આવ્યું. તો હું તમને બધાને જ દર્શન કરાવું છું. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા પર વીરબાઈ માતાજીની સુંદર મજાનું સાનિધ્ય છે. તેમની બાજુમાં દેવરાજ આપા કરીને સાનિધ્ય છે. ખૂબ જ તે વીરબાઈના ભાઈ છે. અહીંયા પર ખૂબ જ આધ્યાત્મિક અને વર્ષો જૂનું મંદિર છે. પણ જોઈ શકો છો નાના નાના બાળકોના અને અહીંયા બારોબાર પણ નાના નાના બાળકોના ફોટા છે તે લટકાવેલા છે, કે જેમની ઘરે વીરબાઈ માતાજીએ દીકરાઓ આપેલા છે અને ખૂબ જ આધ્યાત્મિક વર્ષો જૂનું મિત્રો મંદિર છે. અને આ છારા ગામની અંદર આવેલું છે. છારા ગામની અંદર તમે આવો તો તમારી જમણી બાજુએ બોર્ડ મારેલું હશે મિત્રો, કે જ્યાં લખેલું છે જય ચારણમાં મંદિર તરફ જવાનો રસ્તો. તો મિત્રો, આપણી સાથે છારા ગામના વતની પ્રતાપસિંહભાઈ તે જોડાઈ ગયા છે અને તેમની પાસેથી આપણે અહીંયાનો જે પણ કાંઈ ઇતિહાસ હશે મિત્રો તે આપણે બધા જાણીશું. તો પ્રતાપસિંહભાઈ, સૌપ્રથમ તમે તમારું નામ જણાવો અમારા.
મારું નામ પ્રતાપસિંહ પૃથ્વીજી રાણા. હું છારા ગામનો વતની છું અને આ જૂનું પુરાણ મંદિર છે. અમે વર્ષોથી એમનો હવન અને તિથિ ઉજવીએ છીએ અને દર અમાસે આ ગામ લોકો કોઈ પણ શ્રદ્ધા હોય તે ધજા ચડાવે છે અને વર્ષો વર્ષ અમે એનું હવન કરીએ છીએ સમસ્ત ગામ.
સૌપ્રથમ અહીંયા પર આ મંદિર આવી રીતે બનેલું હતું કે ખાંભી હતી?
ના, નહીં, ખાંભી હતી. એ પછી નાનું એવું ખાલી હતું મંદિર, એમાંથી પછી અમે રજા લઈને માતાજીનું મંદિર થોડુંક નિર્માણ કર્યું.
બરાબર. ને દર વર્ષે અહીંયા તમે જે તિથિ ઉજવો છો એ જણાવો છો ને?
અમે દર વર્ષે તિથિ ઉજવીએ, ત્રીજા વર્ષે હવન કરીએ.
દર ત્રીજા વર્ષે હવન કરીએ માતાજીનું,
હા, ગામમાં સમસ્ત ગામનો ફાળો કરીએ અમે.
આખા ગામ છારા ગામનો.
હા, આખા ગામ માટે ગમે એ જ્ઞાતિનો હોય, ગમે એ અત્યારે આમ નાનામાં નાનો માણસ હોય તોય પણ એ 50થી નીચે ન આવે.
બરાબર બરાબર.
એટલે અમે દર વર્ષે આમ બંધ
અને ગામ ધુવારો મતલબ આખો બંધ હોય એ દિવસે ને બધા જ લોકો સમસ્ત છારા ગામ અહીંયા પર પ્રસાદી લેવા આવે.
આવે.
બરાબર
સારા ગામ છે, આજુબાજુના દામલી, પીપળી બધા એના માણસો આવે.
બરાબર. આજુબાજુના તમામ ગામડાના લોકો અહીંયા પર આવે. બરાબર. તો મિત્રો, ખૂબ સરસ મજાનો પ્રતાપસિંહભાઈએ અહીંયાનો જે પણ કાંઈ ઇતિહાસ હતો વીરબાઈ માતાજીનો, કે જેમણે છારા ગામના ઘણા લોકોને ઘેરે દીકરાઓ પણ દીધા છે અને દર વર્ષમાં ચૈત્ર મહિનાની નોમને દિવસે મિત્રો અહીંયા પર ખૂબ જ મોટો હવન કરવામાં આવે છે અને તે હવનના દિવસે સમસ્ત ગામ લોકો મિત્રો ગામ ધુવાડો બંધ હોય છે અને અહીંયા પર પ્રસાદી લેવા આવે છે. તેમની પાસે જે કાંઈ પણ ઇતિહાસ હતો તે આપણે બધા સમક્ષ રજૂ કર્યો. તો આપણે તેમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે તેમણે તેમની પાસે જે પણ કાંઈ ઇતિહાસ હતો વીરબાઈ માતાજીનો તે આપણે બધા સમક્ષ રજૂ કર્યો. જય માતાજી. તો મિત્રો, ખૂબ જ સરસ મજાની ને આધ્યાત્મિક મિત્રો આ જગ્યા છે અને આ જગ્યા મિત્રો છારા ગામની અંદર જંગલ વિસ્તારમાં અહીંયા પર ચારણમાનું એટલે કે વીરબાઈ માનું મંદિર આવેલું છે અને જે આ આજુબાજુની જગ્યા છે મિત્રો તે ફોરેસ્ટર વિભાગમાં આવેલી છે. અહીંયા પર માતાજીનો હવન કુંડ છે અને આ વીરબાઈ માતાજીનું ખૂબ જ સુંદર મજાનું આધ્યાત્મિક મંદિર છે. અહીંયા પર વીરબાઈ માતાજી અસંખ્ય લોકોને ઘેરે પારણા બંધાવેલા છે. ખૂબ જ આધ્યાત્મિક મંદિર છે. એમને આપણે દર્શન કરીએ એ પ્રમાણે તેમની બાજુમાં મિત્રો તેમના દેવરાજ આપવાનું પણ સાનિધ્ય છે.
ભાઈ એટલે કે.
મિત્રો, તમારે આ મંદિર પર પહોંચવા માટે kodinar થી 6 કિલોમીટર છારા ગામની અંદર આવો તો તમારી જમણી બાજુએ ચારણ આઈ માં તરફ જવાનો બોર્ડ મારેલો હશે. મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા પર જય વીરબાઈ માની ધજા ફરકાઈ રહી છે. જય વીરબાઈ માં.